જય વિળાનાથ. આજરોજ સૂરજદેવળ સૂર્ય મંદિર ખાતે માનનીય પાટીલ સાહેબ જ્યારે દર્શને આવ્યા, ખાસ કરીને અમારા સુરત દેવળ સૂરજ સૂર્ય યુવા ગ્રુપ દ્વારા જે સુનિયોજિત આયોજન, જેમ મહેશભાઈ કીધું એમ, જે રીતે થઈ રહ્યું છે અને જે રીતે ભાજપ સરકાર દ્વારા યાત્રાધામ વિકાસ બોર્ડમાં જે સહયોગ જે સૂરજદેવળ મંદિરને આપવામાં આવ્યો છે, એ બદલ આજે પાટીલ સાહેબનું અહીંયા ઋણ સ્વીકાર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એ નિમિત્તે પાટીલ સાહેબ, ક્ષત્રિય સમાજના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સૌની અહીંયા હાજરી હતી. અને ખાસ કરીને આવનાર સમયમાં જ્યારે સુરત દેવળ અમારે જે વિશેષ કાર્યક્રમ હોય છે, સાડા ત્રણ દિવસના ઉપવાસ કાર્યક્રમે, એ કાર્યક્રમ નિમિત્તે પણ પાટીલ સાહેબ ખાસ ત્યારે અહીંયા હાજરી આપશે એવી આજે અમને બાંહેધરી આપી છે. વિશેષ બીજું કાંઈ નહીં કહેતા. જય સૌને જય.